નમસ્કાર, ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝમાં ખાસ કરીને આજે સવારથી તમામ જગ્યાએ એક જ ભય, એક જ ભાવના જોવા મળી રહી છે. એ ભાવના છે ભગવાન શ્રી રામની આગમનની. તમામ વિશ્વથી લઈને અને ખાસ કરીને એમાં જ્યારે અયોધ્યાની વાત કરીએ તો અયોધ્યા નગરી આજે તો રામમય બની ગઈ છે અને એના જે ઓરા છે, એનો જે એટમોસ્ફિયર છે એ સમગ્ર વિશ્વ આજે મહેસૂસ કરી રહ્યું છે. ઠેર ઠેર ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો અને એને લઈને લોકોમાં જે આનંદ અને ઉત્સાહ છે એ આપણે સૌ કોઈએ સવારથી જોયો છે. અયોધ્યામાં રાજા રામના વધામણા થયા. આખરે 500 વર્ષ કે જેની રાહ જોઈ હતી એ ભગવાન શ્રી રામને એમનું ભવ્ય મંદિર મળ્યું. જે કાર સેવકો કે જે લોકોએ પોતાના અથાગ પ્રયત્નોને બલિદાન થકી એક આશા અને એક સ્વપ્ન જોયું હતું કે ભગવાન શ્રી રામને એમના અયોધ્યાની અંદર એમનો મહેલ મળે, એમનું મંદિર બને, ભવ્યથી ભવ્ય મંદિર બને, એ સ્વપ્ન આજે સાકાર થયું. સમગ્ર વિશ્વની અંદર, એ પછી અમેરિકા હોય, યુકેના પાર્લામેન્ટમાં રામ પ્રતિષ્ઠા મહોત્સવની લઈને ઉજવણી થઈ, તો અલગ અલગ ઇન્ડિયાથી બહાર પણ ભગવાન શ્રી રામને લોકોએ વધાવ્યા. અને એમાં ખાસ કરીને ભગવાન શ્રી રામની વાત કરીએ, મર્યાદા પુરુષોત્તમની જ્યારે વાત કરીએ એટલે કથાઓ એટલી બધી છે. એક છોડ્યું, વનવાસ વેઠ્યો, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે અને કેટલું આ અગત્યનું છે એક સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ માટે, સાથે સનાતન ધર્મ માટે આ મંદિર કેટલું મહત્વનું છે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે પંકજભાઈ વ્યાસ, જેઓ રામકથાકાર છે. પંકજભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
જય શ્રી રામ.
સાથે રાજુભાઈ દવે જેઓ આપણી સાથે જોડાયા છે, જ્યોતિષ આચાર્ય રાજુભાઈ દવે. રાજુભાઈ, આપનું પણ સ્વાગત છે.
જય શ્રી રામ. નમસ્કાર સૌ દર્શક મિત્રોને.
પંકજભાઈ, આપને પણ જય શ્રી રામ. અને પંકજભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જ્યારે રામ ભગવાનની વાત આવે એટલે આજ તો એક દિવાળી કરતા પણ એક અલગ જ માહોલ સમગ્ર વિશ્વની અંદર અને ભારત વર્ષમાં જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને અયોધ્યાની વાત કરીએ તો અયોધ્યામાં તો એક અલગ એનર્જી, એક અલગ આભા મંડળ જોવા મળી રહ્યું છે. રામલલ્લાની મૂર્તિ જોઈએ, એ મૂર્તિ જોઈને જે ભાવ બને, કારણ કે 5 વર્ષના રામલલ્લાની આ મૂર્તિ વિરાજમાન કરવામાં આવી છે. મૂર્તિ જોઈને શું પહેલો ભાવ આવે પંકજભાઈ?
વાહ, ખરેખર નેત્રો ભીના થઈ ગયા, હૃદય ગદગદિત થઈ ગયું. પ્રથમ દર્શન જ્યારે હું ટીવી પર લાઈવ જોતો હતો, પ્રતિષ્ઠા મહોત્સવ જયારે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ જયારે મોદી સાહેબ કરતા હતા અને જયારે પ્રથમ દર્શન પ્રભુનું થયું ત્યારે એ પ્રભુની આંખનો જે નેહ જોયો, પ્રભુની આંખમાં જે પ્રેમ જોયો, જાણે વર્ષો સુધી તાપ તડકા અને ટાઢમાં કોઈ વ્યક્તિ હોય અને પછી એને પોતાનો મહેલ મળે, પોતાનો બંગલો મળે, ઝૂંપડામાં જેને ઝૂંપડામાં જ 500-500 વર્ષથી રહેવું પડ્યું હતું, એને જયારે પોતાનું ઘર મળે અને જે એને મને તો એવું લાગ્યું કે એટલો રામ રાજી થયો છે અને એટલી એ રાજીપો એના ચહેરા ઉપર, એની મુસ્કુરાહટ, એની આંખોના ભાવ, એનો દીદાર હૃદયને પીગળાવી ગયું અને જાણે નવો રામ જન્મોત્સવ થયો હોય, પ્રભુ 5 વર્ષના થઈને પ્રગટ્યા હોય એ અહેસાસ મહેસૂસ થતો હતો. રામચરિત માનસમાં તો કથા છે જ, તુલસીદાસજીએ લખી છે કે રામ પ્રાગટ્ય વખતે પહેલા તો હર્ષિત મહારી મનહારી અદ્ભુત રૂપ બિચારી, લોચન અભિરામા તનુ ઘન શ્યામા નિજ આયુધ ભુજચારી.
આયુધ પૂજ્ય ચાર.
ભગવાન રામને એ ચતુર્ભુજના રૂપમાં કૌશલ્યાએ જોયા, પણ એ વધામણીના શબ્દો જયારે દાસીઓએ જઈ અને દશરથને કીધા અને દશરથજીના કાનમાં જયારે એ શબ્દો આવ્યા કે પુત્ર જન્મ થયો છે, તો પુત્ર જન્મ સુની કાના માનવ બ્રહ્માનંદ સમાના. દશરથ પુત્ર જન્મ સુની કાના. દશરથજીએ જયારે માત્ર પુત્ર જન્મ એટલો શબ્દ સાંભળ્યો અને એને બ્રહ્માનંદનો આનંદ પ્રગટ થયો હતો. બસ એ જ વાતાવરણ, એ વખતનું એ સંગીતનું મ્યુઝિક, એ વખતના બ્રાહ્મણોના મંત્રોના ઉચ્ચારણ અને એમાં તે જે પ્રાણ પૂર્વાના જે મંત્રો છે, યમ રમ તમ વમ લમ શમ હમ, એ જે એ વખતની જે તાલાવેલી અને જે ઉત્સુકતા, ન ભૂતો ન ભવિષ્યતિ, આખા બ્રહ્માંડે એને નિહાળી, એને મહેસૂસ કરી અને આખી પ્રકૃતિ પણ પ્રસન્ન હતી. અને અત્યારે ભારત નહીં પણ ઓલ ઓવર વિશ્વમાં ગલીએ ગલીએ રામ રામ રામ, બસ બીજું કોઈ રટણ જ નથી. અને આ તો રામ જન્મ થયો ત્યારે પણ આવું કદાચ નહીં બન્યું હોય, એ ઘટનાના આપણે બધા સાક્ષી બન્યા છીએ. એનો એક વિશેષ મારા હૃદયની પ્રસન્નતા વ્યક્ત કરું છું.
બિલકુલ બિલકુલ. રાજુભાઈ, જે રીતે આ આજે અલૌકિક જે ઘટના બની આપણા ત્યાં ભારત વર્ષની અંદર અને એના સાક્ષી તમામ 140 કરોડ જયારે ભારતવાસીઓ બને, એમાં કેટલાક લોકો એવા પણ હતા કે જેમણે મંદિર ને લઈને વિવાદ કર્યો કે ભાઈ મંદિર આખું બન્યું નથી એટલે પ્રાણ પ્રતિષ્ઠા ના થાય.
જી
સમય લઈને વિવાદ કર્યો કે આ સમય યોગ્ય નથી, પ્રાણ પ્રતિષ્ઠા ના થાય. આપ તો પોતે જ્યોતિષ આચાર્ય છો. એ જે 84 સેકન્ડ હતી, એ જે 84 સેકન્ડની અંદર પ્રાણ પ્રતિષ્ઠાનો જે આખો મંત્રોચ્ચાર વિધિ સાથે જે આખું વસ્તુ થઈ એ કેટલી મહત્વની હતી અને એ કારણ કે સંજીવની મુહૂર્ત એને કહેવામાં આવ્યું હતું, 84 સેકન્ડ એ બહુ ખૂબ મહત્વનું હતું.
એ લોકો આજે બોલતા બંધ થયા કે જે લોકો વિવાદ કરી રહ્યા હતા. શું કહેશો કે જ્યોતિષની દ્રષ્ટિએ આવનારા દિવસોમાં આ મંદિર કેટલું અગત્યનું રહેશે હિન્દુ સંસ્કૃતિ માટે?
આટલા મોટા આપણા 124 કરોડની વસ્તી,
જી
500 વર્ષનો વિવાદ, કોઈને પોતાનું ઈચ્છા મુજબનું થતું હોય, કોઈની ઈચ્છા કઈ અલગ હોય, અને મુહૂર્ત એક એવો વિષય છે કે 1000 મુહૂર્ત કાઢવા છતાં પણ પરફેક્ટ 100% પરિપૂર્ણ થાય એવું મુહૂર્ત બહુ જવલ્લે મળતું હોય છે, અને એમાંનું આ એક મુહૂર્ત હતું.
જી
જે ખાસ વસ્તુ હતી આજના મુહૂર્તમાં, અભિજીત મુહૂર્તમાં જે કર્યું એ તો બરાબર છે કે અભિજીત મુહૂર્ત તો લગભગ રોજ હોય, રોજ હોય, પણ જે એ સમયનું લગ્ન નવાંશ, લગ્નેશ અને ગુરુની જે સ્થિતિ હતી, જે પરસ્પર પરિવર્તન હતું, અને પાછી ખાસ વસ્તુ એ હતી કે આજે લગ્નેશ મંગળનું જે નક્ષત્ર હતું, બહુ ઉત્તમ મુહૂર્ત હતું. અને આ મુહૂર્તમાં જે અને એટલા બધા જે મુહૂર્ત જેમણે આપ્યું છે એ કદાચ મારા કે અન્ય બીજા કેટલાય બધા જ્યોતિષીઓ કરતા ઘણા મોટા વિદ્વાનો છે, દેશના નહીં દુનિયાના જાણીતા આચાર્યો, જ્યોતિષાચાર્યો છે. એમના મુહૂર્ત વિશે કોઈએ કોઈ શંકા રાખવાની જરૂર જ નથી. અને ખાલી આપણા ભારતમાં નહીં, જ્યાં જ્યાં ભારતીયો વસે છે, જ્યાં જ્યાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે લગાવ છે, ભલે એ વિદેશી હોય, વિદેશીઓ હોવા છતાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જેને લગાવ છે એ દરેક જગ્યાએ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી, એનો આનંદ. અને જે પંકજભાઈએ કહ્યું કે મૂર્તિ, હું પોતે વ્યવસાયથી, મારો મૂળ વ્યવસાય, હું કલાકાર છું, પથ્થર માર્બલની મૂર્તિઓ એ બનાવવાનું મારું કામ છે, હું
જી
અરે
એનું પણ પેલું છે. તો મેં જે મૂર્તિ આજે જોઈ, ખરેખર ભાવ વિભોર થઈ ગયો.
વાહ, જય હો.
5 વર્ષના બાળકની જે રામ, પંકજભાઈએ જે કહ્યું એમાં છેલ્લે માતા કૌશલ્યા કહે છે કી જે શિશુ લીલા અતિ પ્રિય શીલા, બસ એ બિલકુલ એ ભાવ, એ એમના હોઠ, એ એમની આંખો, કે કોઈ પણ માણસ એ એને જુએ તો એને એક વખત આનંદ થઈ જાય, હૃદયનો આનંદ, ખુશ થઈ જાય, અને એવી ભાવના થાય કે કેટલો નિર્દોષ ચહેરો છે.
બિલકુલ બિલકુલ. પંકજભાઈ, ઘણા લોકોને આમંત્રણો મળ્યા હતા, પરંતુ કહેવાય છે ને કે કિસ્મતમાં લખેલું હોય અને ભાગ્યમાં હોય તો એ વસ્તુ થાય. અને ખાસ કરીને જયારે ભગવાન રામની વાત આવે એટલે હનુમાન દાદા તો સૌ પ્રથમ એમ ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
હોય હોય છે.
એટલે ભગવાન રામનું નામ, ભગવાન રામનું જો કામ થતું હોય તો હનુમાન દાદા જે વિઘ્નો હોય પેલા એ પોતે જ એ હલ કરી દે. ઘણા લોકોએ સ્વયં જાતે સામે ચાલીને જ ઇન્વિટેશનો ઠોકરાઈ દીધા કે ના પાડી દીધી. એમના વિશે શું કહેશો?
એ તો આમાં શું છે, જેને જે સમયે જે લખ્યું તેને તે સમયે તે જ પહોંચે. અને અમે તો કથાઓમાં કાયમ કહેતા હોઈએ છીએ કે રામની કૃપા વગર રામનું નામ પણ લઈ શકાતું નથી.
જી,
રામના દર્શન તો દૂરની વાત છે, પણ મોઢામાંથી રામ શબ્દ ઘણી વખત હાસ્ય કલાકારની ભાષામાં થોડોક સમય લઉં તો વાંધો નથી ને. બાપાએ જિંદગી ભર કોઈ દી રામનું નામ ન લીધું, 80 વર્ષે ખાટલે પડ્યા અને છેલ્લા શ્વાસ દસકા લેતા હતા. ઘર આખું ભેગું, કુટુંબ ભેગું થયું ને કે બાપા ભાઈ એકાદ વખત તો રામ બોલાવો, એકાદી વખત તો બોલાવો. તો કે શું કરીએ? તો કે આપણે કંઈક આઈડિયા કરો કે રામ બોલી જાય, અજાણતામાં પણ બોલી જાય. આમ તો ભગવાનના નામે તો નહીં જ બોલે, કારણ કે જિંદગી આખી ન લીધું હોય એ છેલ્લે હેનો લેવાનું.
જી
પણ એક કામ કરો, આપણો બાજુવાળો રામલો છે ને એને બોલાવી આવો. એટલે રામલાને આખું ઘર ગોતીને 3 કલાકે હાજર કર્યો અને હામો લાવીને ઉભો રાખ્યો અને પૂછ્યું, બાપા આ છોકરાનું નામ હું? તો બાપા કે એ તો ઓલો ભનકો. એ છોકરો બાળપણનું નામ બોલ્યા પણ રામ નામ ન બોલ્યા. એટલે એ તો જેના ભાગ્યમાં હોય એ જ પ્રભુનું નામ પણ લઈ શકે, પ્રભુની કથા પણ સાંભળી શકે.
જી,
અને આ તો રાષ્ટ્ર મંદિર નિર્માણ થયું છે. રા એટલે રાષ્ટ્ર અને મ એટલે મંદિર. મારી દ્રષ્ટિએ સાક્ષાત રામ એટલે રાષ્ટ્ર મંદિર નિર્માણ થયું. આજે આપણા આદરણીય મોદીજીએ પણ એ શબ્દ કીધો છે કે આ કેન્દ્ર બિંદુ બન્યું છે, આ રાષ્ટ્ર મંદિર છે, રામ મંદિર નહીં. રામ તો આપણો ઈષ્ટદેવ છે જ, અને રામ જે હૃદયમાં બેઠો છે એ જ રામ. અને એ જયારે મૂર્તિમંત થયો, 500 વર્ષે જાણે જાગૃત થયો, અને જે ભાવથી લોકોએ એમાં આમ તો જો કે 7 લાખથી વધારે લોકોએ જીવના દાન આપ્યા છે, બલિદાનો આપ્યા છે, શહીદો થયા છે, લોહીની નદીઓ વહોડાવી છે.
બિલકુલ
એની પાછળ કઈ ઓછું નથી આપ્યું. આ ભારતે બહુ ચૂકવ્યું છે. પણ આજે આટલું થયું એનો એક શું કહેવાય, અંદરનો એક એટલો બધો સંતોષ થયો છે. અને પ્રભુ તો બધાના જ છે ને, ભગવાન રામ તો બધાના છે, પણ એ રામ જેના પર કૃપા કરે એ જ રામનું નામ લઈ શકે, એ જ રામનું દર્શન કરી શકે. અને જે આવી શક્યા, ત્યાં પહોંચી શક્યા, એના માટે પણ એક રિસ્ટ્રિક્શન હતું ને. હવે મારી પોતાની ખુદની પણ જવાની બહુ ઈચ્છા તાલાવેલી, પણ આપણા મોદી સાહેબે એમ કીધું કે ના, આમંત્રણ વગર હમણાં જેને આમંત્રણ હોય એને જ આવવાનું છે. અને વાત પણ સાચી છે કે વ્યવસ્થાની દ્રષ્ટિએ એક જગ્યાએ કરોડો લોકો ભેગા થઈ જાય તો શું પરિસ્થિતિ થાય? એટલે અને સમાજે જે મોદી સાહેબના એ વચનને પાળ્યું છે.
બિલકુલ.
આજે ત્યાં કોઈ ભીડ, કોઈ ધક્કા મૂકી કે એવું કોઈ વાતાવરણ, મને થોડો એ પણ મનમાં ભય હતો, મારા હૃદયની વાત કરું છું કે કદાચ ત્યાં આંધાધૂંધી આજે એ સમયે થશે, પણ ના, બહુ વ્યવસ્થિત અને બહુ સારી રીતે, અને બધાના ચહેરા ઉપર બસ એક જ નામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ હતું.
હમ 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 ક્યાંક ભગવાન શ્રી રામનો રાજીપો દેખાઈ રહ્યો છે, કારણ કે નિર્વિઘ્ન, કોઈ પણ વિઘ્ન વગર, કારણ કે આટલું મોટું આયોજન, આખી અયોધ્યા નગરીને જે રીતે સુશોભિત કર્યું, જે રીતે મહેમાનોનો આવકાર, આ તમામ વસ્તુઓ જયારે પાર પાડવી એ નાની મોટી નાની સૂની વાત નથી, પરંતુ જયારે આટલું મોટું ભવ્ય કોઈ કાર્યક્રમ થતો હોય એમાં જો ભગવાનનો રાજીપો હોય તો જ એ વસ્તુ થાય. પંકજભાઈ.
100%, 100% સાચી વાત છે.
બિલકુલ. રાજુભાઈ, આપ શિલ્પકાર છો, આપે વાત કરી, પરંતુ જ્યારે રામની મૂર્તિની વાત કરીએ, એ અદ્ભુત અલૌકિક મૂર્તિ જોઈને પહેલી વખત, જે રીતે પંકજભાઈ પણ વાત કરી કે પહેલી વખત જ્યારે મૂર્તિના દર્શન થયા ટીવીની અંદર, સૌ કોઈએ ફીલ કર્યું છે એમના હૃદયની અંદર, અને હું માનીશ તો 90% લોકોના આંખોમાંથી અશ્રુ નીકળી ગયા હશે, કારણ કે એ મૂર્તિનો એ ભાવ, મૂર્તિનો એ વાત્સલ્ય જેટલું જોરદાર જોવા મળી રહ્યું છે કે એ અશ્રુની ધાર ઓટોમેટિક નીકળે. જ્યારે શિલ્પકાર તરીકે મારે એ પૂછવું છે આપને કે આ મૂર્તિ કૃષ્ણ શિલામાંથી બનાવવામાં આવી, એનું મહત્વ કેટલું છે અને એ મહત્વની લઈને આ મૂર્તિનો જે આખો ઓરા છે કે આભા મંડળ છે એ કેટલું વધી જાય છે?
પહેલી વસ્તુ તો જે શ્યામ પથ્થરમાં જે આ બનાવેલી છે મૂર્તિ દક્ષિણ ભારતમાં, એક નજરથી એ ગ્રેનાઇટ પથ્થરમાંથી બનાવેલી હોય એવું દેખાય છે. અને ગ્રેનાઇટ પથ્થરની આયુષ્ય આરસ પહાડ કે બીજા કોઈ પથ્થર કરતા ઘણું જ વધારે હોય છે. વાતાવરણની કે બીજી કોઈ અસરો એની ઉપર થતી નથી, બહુ ઓછી થાય છે અને આયુષ્ય બહુ લાંબુ હોય છે. બીજી વસ્તુ કે જે કલાકારે, જે શિલ્પકારે આ બનાવી છે એને હૃદયથી અભિનંદન આપવા જેવું છે કે આટલા છેવટથી આટલું ભાવ લાવીને, કેમ કે મારું તો કામ છે, હું તો બનાવડાવું છું, બનાવું છું વર્ષોથી, મને ખબર છે કે જ્યાં સુધી હૃદયના ભાવ નથી ભળતા ત્યાં સુધી આ આભા કે આ ભાવ એ મૂર્તિના ચહેરા પર નથી આવી શકતા, ચાહે ગમે તે બનાવે.
જય હો,
અને એને કલાકારે એ ખરેખર દિલથી બનાવી છે.
બિલકુલ
મને એની બાળ સહજ જે નિર્દોષતા જે દેખાય છે મૂર્તિમાં એ સૌથી મોટી વસ્તુ છે.
જય હો, જય હો.
અને મને મેં જોઈ ત્યારે મારા મનમાં પહેલું જે લાઈન આવી ગયેલી કે કી જે શિશુ લીલા અતિ પ્રિય શીલા, એ બાળ રૂપનું જે એમને નિખાલસતા બતાવી છે.
વાહ
અને
વાહ,
બિલકુલ
રામ કોણ છે? રામ દરેકના હૃદયમાં જે ચેતના છે, દરેક જીવમાં જે ચેતના છે એ રામ છે. આપણે ભારતના દરેક ભાગોમાં ફક્ત એક વખત લેવું એ પણ પૂર્ણ છે, કેમ કે રામ શબ્દ જે છે એમાં મ જે વર્ણ છે એ 27મો વર્ણ છે, ર છે 25મો છે, અને સ્વરોમાં અ અને આ બીજો છે, એટલે 25 ને 2 27 ને 27 54, બે વખત રામ રામ કહેવાથી 108 પૂર્ણ થાય છે અને એ
બિલકુલ.
માળા પૂરી થઈ ગઈ.
પૂર્ણતાને પામી છે.
જય હો.
બિલકુલ બિલકુલ. પંકજભાઈ, છેલ્લી 60 સેકન્ડ આપણી પાસે છે.
હાજી જી,
કોઈ એક એવી વસ્તુ જો આપ દર્શક મિત્રોને કથાકાર તરીકે કોઈ વસ્તુ સંભળાવવા ઈચ્છતા હો રામને લઈને, તો શું સંભળાવશો? અને એક વાત એવી છે, જે રામનું નહીં એ કોઈ કામનું નહીં, એ વાત 100% સાચી થાય છે અત્યારે.
જય હો.
જી પંકજભાઈ.
હકીકતમાં તો જીવન જ જેનો અંદરનો રામ જાગે નહીં એ જીવન જ નકામું. એવા ફેરો રે ફળે તો ફેરો ઠાવકો, નહીતર પછી ફેરે ફેરે ફેર. આપણે ત્યાં મીરા કહી ગઈ છે.
વાહ વાહ,
અને બીજું કે રામ અહીં કેવલ પ્રેમ પિયારા, જાણી લેવું જો જાન નિહારા.
સાચી વાત,
જેને જાણવાની ઈચ્છા છે એ રામને જાણી લે. રામના રૂપમાં બધા જ રૂપો આવી ગયા છે. રામ એટલે એક મૂર્તિમંત રૂપ એટલું જ રામ નથી, રામ વ્યાપક બ્રહ્મ છે. અને ભગવાન શિવે જેને સચ્ચિદાનંદ કહીને જય હો સચ્ચિદાનંદ કહી અને પ્રણામ કર્યા હતા. રામાયણની કથામાં તો અદભુત વર્ણનો છે, તુલસીદાસજીએ તો અદભુત લખ્યું છે. પણ પ્રેમ પ્યારો, પ્રેમને આપવા, આદાન અને પ્રદાન કરવા માટે પ્રભુ પધાર્યા હતા અને પાછા મર્યાદા પુરુષોત્તમ તરીકે આ સંસારમાં રહ્યા. અને સંસારની મને તમને રીત, સંસારમાં કેમ જીવાય, એ જીવન તમારે જીવવું કે કેમ જીવવું, તો રામાયણ વાંચો, રામના ચરિત્રોને વાંચો, એને સમજો અને જીવનમાં ચરિતાર્થ કરો, ઉતારો, એટલે જીવન પાર, એમાં કોઈ બે મત નથી. પોતે કેટલી કેટલી વિડંબણાઓને વેઠી છે અને સાથે સીતાજીનો જ એટલો જ સાથે સહયોગ છે.
સહી વાત.
સીતાજીએ જે વેઠ્યું છે એ આજની સ્ત્રી નહીં વેઠી શકે. સીતાએ ખૂબ સહન કર્યું છે, ખૂબ વેઠ્યું છે, બધું જ હોવા છતાં બધું જ પરિત્યાગ કર્યો છે અને ત્યાગનું બીજું નામ જ સીતારામ છે.
જી જી, બિલકુલ, ત્યાગનું બીજું નામ જ દર્શક મિત્રો સીતારામ છે. પંકજભાઈ, રાજુભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી મળી એ બદલ આપ બંનેનો આભાર ને આપ બંનેને ફરીથી જય શ્રી રામ.
જય શ્રી રામ. અને બધાને કહું કે એક વખત જરૂર એ રામલાલાના 5 વર્ષના લાલાના દર્શન કરવા જરૂર જજો, જીવન સુધરી જશે. અને રાષ્ટ્ર મંદિર છે એ હૃદયમાં રાખજો. સૌને જય સીતારામ.
દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝની આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.
જય શ્રી રામ. જય.